એટલે નીતિન જાનીને સાહેબ મારા લાખ લાખ વંદન છે, એને જે ગરીબોની સેવા કરી છે અને ગઢડાના આશીર્વાદ લીધા છે ને સાહેબ, એ જિંદગીમાં પાછો તો નહીં પડે. એટલી હું ભગવતીને પ્રાર્થના કરું મારા જાનીને નીતિનને કોઈ દી પાછો ન પડવા દે ડગલું સાહેબ. હો, વાવાઝોડા આવ્યું ને જ્યારે વાવાઝોડું આ દરિયા આખા પટ્ટા ઉપર, ત્યારે હજારો માણસોએ સેવા કરી, મારા લાખ લાખ વંદન છે. પણ એક કલાકારને તો હું સેલ્યુટ કરું છું આ જાહેરમાં માતાજીની સાક્ષીએ, જીગલી ખજૂર, મારા હજારો વંદન છે. આપણું આયુષ એને લાગી જાય યાર. હા, એ ખજૂરભાઈને હું લાખ લાખ વંદન કરું છું. બ્રાહ્મણનો દીકરો છે સાહેબ, લૂંટાવી દીધું એને. હો, નીતિન જાની તમે જોતા હશો યુટ્યુબ ઉપર આપ પણ એના વિડીયો ખાલી દેખાવ ખાતર નહીં. ઘણા એમ કહેતા દેખાડવાનું ન હોય, નહીં, દેખાડવાની પાછળનું કાળુભાઈ એક રીઝન છે કે કદાચ તમે સારું કામ કરો ને સોશિયલ મીડિયા ઉપર ફોટો મૂકો ને તો 5 જણા પ્રેરિત થાય ને બીજા કંઈક સારું કરે, એનો એક મહત્વ એ થાય છે. નકરું એવું નથી કે દેખાડી દીધું ને આપણે રોલા સોલા નાખી દીધા, એમાંય નથી. 5 જણાને ખબર પડે તો એને ક્યાંક સારો વિચાર જાગે કે લાઈન હું કંઈક આવું કરું. એટલે નીતિન જાનીને સાહેબ મારા લાખ લાખ વંદન છે, એને જે ગરીબોની સેવા કરી છે અને ગઢડાના આશીર્વાદ લીધા છે ને સાહેબ, એ જિંદગીમાં પાછો તો નહીં પડે. એટલી હું ભગવતીને પ્રાર્થના કરું મારા જાનીને નીતિનને કોઈ દી પાછો ન પડવા દે ડગલું સાહેબ. હો, હજારો વંદન છે સાહેબ. આવા યુવાનો આપણા દેશમાં છે નીતિન જાની જેવા, તય આપણને ગૌરવ થાય છે કે તારા કલાકારીને લાખ લાખ સલામ છે યાર. ખાલી કલાકાર નથી તું, ખાલી કલાકાર છો જ નહીં, આ તું તો કલાને સમજવા વાળો જીવ છો, તો જ આ બને, બાકી બને નહીં સાહેબ. કોકના છિદ્રો ઢાંકવા અને કોકના મોભારા માથે બેહીને નળિયા મૂકવા ને એ તો જેના લોહીમાં હોય ને એ કરી શકે. એ લાખ લાખ બ્રાહ્મણને નીતિનભાઈને મારા એ ખજૂરભાઈને સલામ છે આયાથી. એટલે ઘણા એકચ્યુઅલી એમ કહેતા હોય કે તમે આ બધા યુવાનોને ચડાવી દેવાની વાતો કરો છો, બહુ જાજા ભણેલા હોય ને એજ્યુકેટેડ, એટલે બહુ અતિશય, એટલા બધા ને બહુ જાજા સુધરી ગયા હોય અતિશય. કારણ કે માની આગળ જાઓ ને તે બુદ્ધિના બાચકા બધા સીમાડે મૂકીને જાજો, કારણ કે માં આગળ ભણતર કામ નથી આવતું, માં આગળ બુદ્ધિ કામ નથી આવતી. ના તો ખાલી ભરોસો હોવો જોઈએ કે માં તારો શું ગમે એવો શું તો આટલું કહી દો ને તો આ બૂટ રાજી થઈ જાય. એ એમ કે તમે ચડાવી દેવાની વાતો કરો છો ને તમે એકચ્યુઅલી છે ને આ બધા યુવાનો, તો મારે યુવાનોને એવું કેવું કે તમે એકચ્યુઅલી કૂતરા ભહે ત્યારે હુઈ જાજો હમીહાનમાં. અરે જીવી લેવા યાર, ક્યાંય મેં કીધું એમ જીવી લેવાનું, પણ વતન ઉપર આફત આવે તો અંદરો અંદર નહીં. હિન્દુસ્તાન હામી કોઈ કાફર મીટ માંડે, આપણા વતન ઉપર કોઈ મીટ માંડે, આપણી ધરતીના માં ભારતીના સીમાડા કોઈ દબાવે, તેદી એની આંખની બોટીયું બારી કાઢી લેજો ને તેદી એમ ન કહેતા હું આ શું કહી દેજો કે હિન્દુ શું, કોના બાપની ત્રેવડ છે ખામું ડગલું મારા હિમાડા હામી દઈ હકે. અને ભગવાન જેને સૃષ્ટિનું સર્જન કર્યું, શિવ અને શક્તિ, કબીર કુવા એક હે પનહારી અનેક, બર્તન સભી કે ન્યારે ભયે પાની સભી મેં એક. પીઠળ થઈને પૂજાણી કે મોગલ થઈને પૂજાણી, કે અરણ્યના પાદરમાં બૂટ થઈને પૂજાણી, તો ક્યાંક ઓખાના પાદરમાં મોગલ થઈને પૂજાણી. આ તો તત્વો જુદા પડ્યા છે, બાકી શક્તિ તો એક જ છે. આ એના માટે બાઈ આવી સંકટ ભડે તારવા ચારણા બેડો નામરા ભામણા લૈયા વધારાણી નૂર તાત ચારણી પધારે મૈયા સુધારણી કવે સારા હિંગળાજ આજ માતા હાજરા હાજુર. જાલંધારી ગાતર અડકાળકા ભવાની જપા રવે સી અંબિકા દેવી કંથા જગરાય તા તો વડા વડી આશા ભૂરા ડુંગર રેસી થડા વાળી માંડ રાળી તુજ નમ્મા ભુજાળીમાં માય આયા માંડ રાળી તુજ નમ્મા ભુજાળીમાં માય. ભુદાવાળી રાજબાઈ કરણી મેં હારી એકા વિજયસરી વાગેશ્વરી દેવી આવડાઈ તા તો પાવા વાળી ત્રિશુલાળી ભેલી આળી ભજા બેનો તોતલા બેસરા હોનું કામળા તતાઈ બાઈ આવંડ ચાવંડ ગેલ ખોડી યાર બૂટ હાથી વર્ણ બુદ્ધા રણી કરે સેવંગારી વાગ. આવ્યા તો હુરુ ઉગે આવ્યા તો રહે નામ યમાણે ભરોહો દેવી તમાણો આધાર બાઈ આવંડ ચાવંડ ગેલ ઘોડી યાર બૂટ હાથી વર્ણ બુદ્ધા રણી કરે સેવંગારી વાગ. આ કાળુભાઈ છપ્પા ખરા ગીતમાં માની વંદના કરી છે. આમાં એ બૂટ, એ પીઠળ, એ માં જોજો, આ દુનિયાના એક સીમાડાના એક શેડા જેદી અમારા હાથમાં ન રહે તેથી તારા થડે આજે મંદિર બનાવ્યું ને ડાંગોદરા પરિવારે, તેથી હું આપને જાહેરમાં કહું છું, અતિશોક્તિ માટે નહીં, દંતકથા માટે નહીં, લંડનમાં બેઠા હોય, આફ્રિકામાં બેઠા હોય કે આ પાદરમાં બેઠા હોય, અને આ પરિવારનું ઓશિયાળું આહુડું એક જો આ પાદરમાં પડે ને ત્રીજો દી થવા દે તો તો બૂટને ખોટ બેઠી હોય, એ જોગમાયા છે આયા. અને એ જગતમાને કીધું છે કે જોજે માં મોડું ન કરતી હો. ખોડીદાનજી યાદ કરતા લખે છે ઉમેશ, બાઈ આવી સંગટા પડ તારવા ચારણા બેણો નામરા ભામણા લીયા ધારણી નૂર તાતો ચારણી પધાર મૈયા સુધારણી કવે સારા હિંગ લાજો આજ માતા હાજરા હજુર. જાન ધારી ગાત રાડ કાળ કે ભવાની જપા રવે સી અંબિકા દેવી કથા જગરાય વડા વડી આશા પૂરા ડુંગર રેસી થડા વાળી માંડ રાળી દૂધ નમ્મા ભુદાણી માં માય નમ્મા ભુદાણી માં માય. આય મમાય, ઈ ભગવતીને યાદ કરી છે. કેવી મમાય સાહેબ, માતાજીના ધૂપેલિયા મંદિરની માલિકો આમ ધીરા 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 ધૂપેલિયા ફેરવતી હતી. જોગમાયા જેવી છૂટા કેસ ધરા ઢળકે અને રજપૂતીનો રંગ મુખે દળકે. તેદી પોતાના ધણી આવી અને જમણા હાથનું કાંડું પકડી, માના ખોળે બેઠા છે ને વાત કરી દઉં, જમણા હાથનું આમ કાંડું પકડી અને ધૂપેલિયું હતું ને માતાજીની સામું આમ ફેરવવાનું, એ ધૂપેલિયું હાથમાંથી લઈ અને ફગાવી દીધું ને કહી દીધું કે તારી માતાજીને કહી દીધું એક થાય કરી લે. અને તેદી હાથમાંથી આમ ધૂપેલિયાનો ઘા થયો ને તેથી લાકડાના હવા હવા વેતના બે ફળા પડેલા સામે મોમાઈના, અને લાલ કલરની જમણીની માથે ફળા પાથરેલા અને લાંબી આગલી કરીને થાર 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 ધ્રુજવા મંડાણી આ ભારત વર્ષની દીકરી. અને ધૂણતા ધૂણતા ધ્રુજતા ધ્રુજતા એ લાકડાના જે ફળા હતા મોમાઈના એની સામે લાંબી આગળી કરીને કીધું કે મારા બાપની આગળ હાથી નથી માંગ્યા, મારા બાપની આગળ ઘોડા નથી માંગ્યા, અને મારા બાપની કરોડો સંપત્તિને નથી માંગી. માં જેદી પરણીને ગાડે બેઠીને હાહારે જવા નીકળીને તેથી મારા બાપને એટલું કીધું તું કે મને મારી કુળદેવી કાપડામાં ભેળી આપી દે, કાંઈ જોતું નથી.
અને મારી મોમાય બેઠી હોય ને હાથમાંથી ધૂપેલિયા ફગે અને બારના ટકોરે મધરાતે આમ બરોબર અડધી રાતનો મધર ભાંગેલો, સુરજા દેવીના સપનામાં આવી અને એટલું કીધું તું, દીકરી તારી ભેળી કાપડામાં આવી છું હો, અને હવે સાંભળી લે, તારા ધૂપેલિયા ફગાવા વાળો ફેરવા વાળો એ હાંગડાને જો હવારમાં હિજડાના ટોળામાં તાલિયું પડાવું માનજે મનસાગરી મોમાઈ બોલી ત્યાં. બાઈ આવી સંગટા પણ તારવા તારણા મરણો નામ રામ હમણા લીયા કદરણ નૂરતા તો ચારણી પધારમય સજન સુતરના હિંગળા હાથ માતા હાજર હજુર, હાજર હજુર. આ dayro આ dayro જાન ધારી ગાતરાણી કાળિકા ભવાની જપારવે સી અંબિકા દેવી કથા જગરાઈ દાતો હોલા હોડી આશા પૂરા ડુંગર રેસી ઠલા વાળી માંડે રાળી દૂધ નમ્મા ભુજાળી મમાઈ ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ. એક હાથ, બે હાથ અને ત્રીજો હાથ જ્યાં દિલ્હીના આગ્રાના મહાલયની માથેથી કર અને તારા દિલ્હીના કાંગરા જો મૂળિયા હોતા ઉખેડી ન નાખું તો તો ઉદા ચારણની રાજબાઈ પાદરમાં બોલી ન બોલી થાવ. થાળ પડકારા ખાલી કર્યા હતા. આવજે રાજલ ઉદાની, ત્યાં તો પવન વેગે ઉપડી આવી હતી. એના માટે કવિ કે છે, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ કરણી મેં હારી એક વિજય સડી વાગેશ્વરી દેવી અવડાઈ પાવા વાળી ત્રિશુળ વાળી ભેળી વાળી ભજા પ્રેમ તોતળા બસરા હોલ કામળા તકાઈ બાઈ આવંડ ચાવંડ ગેલ કોડ યાર ફૂટ હાચી વર્ણ ઉદાહરણ કરે સેવંગારી વાર, વર્ણ ઉદાહરણ કરે સેવંગારી વાર. આવીએ તો હુરુ હોગે, આવીએ તો રહે નામ હમાણે ભરહો દેવી તમાણો આધાર. હે જગદંબા, હે 9 લાખ લોબડિયાળી.